નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આમ તો Vadodara મહાનગર સેવા સદન અને જે કોન્ટ્રાક્ટરનો જે વિકાસ છે અને જે બેઠેલા અધિકારીઓ છે એમનો આ વિકાસ હાલ અત્યારે ગોરવા આઈટીઆઈ જે રોડ છે ત્યાં દેખાઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા અહીંયા આગળ જ ભૂવો પડી ગયો હતો અને આ ભૂવાને ડામરના રોડ બનાવીને પૂરવામાં આવ્યું હતું અને આ Vadodara મહાનગર સેવા સદનના જે અધિકારી છે અને જે કોન્ટ્રાક્ટરને આ કામ આપવામાં આવ્યું હતું એની જે કામગીરી છે એમાં એટલો બધો ફરી અહીંયા આગળ ભૂવો પડ્યો છે અને ભૂવામાં ફરી આ ટ્રક જે છે, ડમ્પર જે છે, આપ જોઈ શકો છો કે ફસાઈ ગયો છે. આ કોન્ટ્રાક્ટર અને જે અધિકારીની કામગીરી છે એના પર પણ સવાલ ઊભા થયા છે. વારંવાર આ રોડ પર ભૂવા પડે છે અને ભૂવા પૂરવામાં આવે છે, ત્યારબાદ આવા ભૂવા જે વિકાસ છે એ વિકાસ આપને દેખાઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા મારા વિડીયો જર્નલિસ્ટ આપને બતાવી રહ્યા છે રાહુલ કપ્તાન કે જે રીતે આપ જોઈ રહ્યા છો કે હમણાં જ રોડ બનાવવામાં આવ્યું અને આપ જોઈ રહ્યા છો કે જેસીબી મશીનથી આ જે ડમ્પર ફસાયો છે એને કાઢવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ટ્રાફિક જામના નજારા પણ આપને દેખાશે. કોન્ટ્રાક્ટરને જે કામ આપવામાં આવે છે એ કામ બરોબર નથી કરવામાં આવતું, જેના કારણે સ્થાનિક જે લોકો છે એમને તકલીફ પડી રહી છે. ટ્રાફિક જામના નજારા પણ આપને જોવા મળે છે. જે મોટી મોટી વાતો કરવામાં આવે છે, એસી કેબિનમાં જે લોકો બેઠેલા છે, જે અધિકારીઓ છે, એમની જવાબદારી હોય છે કે કોન્ટ્રાક્ટરે જે કામ કર્યું છે એ કામ બરોબર કર્યું કે નથી, એ અધિકારીઓની જવાબદારી હોય છે. પણ એ અધિકારીઓ પોતાની કામ સારી રીતે નથી કરતા, જેના કારણે આ વિકાસના ભૂવા વારંવાર પડે છે. અને સ્થાનિકો સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે રીતે મોટી મોટી વાતો કરવામાં આવે, કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે, અધિકારીઓ પોતાની કામગીરી બરોબર નથી કરતા?
હવે આ જાહેર રસ્તો છે અને આ ટ્રાફિક ફૂલ થઈ ગયો એટલે અમે અહીંયા મદદમાં ઊભા છે. પણ અહીંયા જાણવા મળ્યું કે હજુ આ ગઈકાલે જ રિપેર કરેલું છે.
ભૂવો અહીંયા ભૂવો જ પડેલો. હા,
હા, ગઈકાલે રિપેર કરેલું છે અને આજે બપોરે 3, 3:15ની અહીંયા એ ટ્રાફિક ફૂલ છે.
એટલે વિકાસ બરોબર ન થયો છે.
આ વિકાસ તો હવે ખબર નહીં કોનો થાય છે. પબ્લિક આમ જનતા પીસાઈ રહી છે, ટ્રાફિક એટલો છે એટલે કોન્ટ્રાક્ટરનો થાય છે, કોનો થાય છે, બધા મિલીજુલી સરકાર છે.
કોન્ટ્રાક્ટર અધિકારી,
હવે ટ્રાફિક જામ છે.
ટ્રાફિક બી જામ થઈ ગયું છે.
આ જો અમે આ હલ કરવા માટે ઊભા છે.
અચ્છા,
હા, આ કોઈ અમારું એ નથી.
હા, સ્થાનિક છો તમે?
હા, પણ આ અહીંયા સ્થાનિક જઈએ છે રસ્તા પર એટલે જોયું ટ્રાફિક. અમને કે એમ્બ્યુલન્સ કાઢી, એમ્બ્યુલન્સ નથી ફસાયેલી એટલે એમ્બ્યુલન્સને કાઢી અમને.
હા, અચ્છા, હમણાં એટલે કાલે જ કામ કરવામાં?
હા, આ કાલે જો, આ જો, હજુ તો લીલું જ છે.
હા હા,
આ જો બહુ આ ખોદીને કાઢી છે, જો હજુ જો બહુ કઈ વાર લાગી નહીં કે એક બે દિવસ થી વધારે થયું નહીં.
બરોબર.
તો આવું તો અમારા આગળ ઉંડેરામાં પણ આવું જ છે.
એવું એવું સારો વિકાસ.
ઉંડેરામાં પણ આવો તમે એટલે વિકાસ જોવા મળે તમને. કેમ કે અમે મોદીજીના નામ પર વોટ આપ્યા છે અને અત્યારે અમે ભોગવી રહ્યા છે.
હા હા, એટલે કોન્ટ્રાક્ટર ને અધિકારીઓનો વિકાસ થઈ રહ્યો છે.
કોન્ટ્રાક્ટરનો, અધિકારીઓનો, જે બી મિલીજુલી સરકારનો થઈ ગયો, બાકી પબ્લિક તો પીસાઈ જ રહી છે. પબ્લિકને અમારે છેલ્લા એક વર્ષથી ઉંડેરા ગામની અંદર તો બધું જ બંધ, રસ્તા કઈ સાઈડથી જવું એ જ નહીં, ઓપ્શનલ રસ્તો જ નહીં છોડ્યો.
એટલે રામ રાજ્ય પ્રજા સુખી.
હા, રામ રાજ્ય પ્રજા સુખી.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે જે રીતે આ એક જ દિવસ પહેલા આ રિપેર કરવામાં આવ્યું, હવે આ જે પણ અધિકારી છે એના સામે પણ કાયદેસરની કાર્યવાહી Vadodara મહાનગર સેવા સદન દ્વારા કરવામાં આવે. જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરને જે કામ આપવામાં આવ્યું હતું એ કોન્ટ્રાક્ટરના કેવું કામ કર્યું છે આપ જોઈ શકો છો કે આવી કામગીરી અને એવી હલકી કક્ષાની કામગીરી કરવામાં આવી છે કે આ જે ડમ્પર છે એનું આખું ટાયર પાછળનું જે છે એ બેસી ગયો છે. હમણાં જે ડામર નાખવામાં આવ્યું અને એ જ ડામર અત્યારે બહાર દેખાઈ રહ્યો છે. શું કહેશો કાકા, અત્યારે જે રીતે આ કામગીરી કરવામાં આવી છે?
કામગીરી બહુ ખરાબ છે, સ્વચ્છ થતી જ નથી. માટું પૂરણ કરતા જ નથી આ લોકો.
અને રોડ હમણાં જ બનાવ્યો
અને રોડ હમણાં આજે જ બનાવ્યો ને આજે ને આજે જ ટ્રક ફસાઈ છે.
એટલે સારું છે.
હજુ.
જો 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 જો, આપ જોઈ શકો છો કે આ લાઈવ આ એક પરિવાર જઈ રહ્યું હતું બાઇક પર અને આ ખાડાની અંદર હવે આ એક પરિવારની જે બાઇક છે એ પણ અંદર ગબડી ગઈ છે. અને ખાસ કરીને આવી પરિસ્થિતિનું નિર્માણ હાલ ગોરવા છે. જામના દ્રશ્યો જે છે આપને દેખાશે. દર્શક મિત્રો, મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાનને કહીશ કે ચારો બાજુ આ એક ડમ્પર ફસાયો છે, જેના કારણે ચારો બાજુ આ ટ્રાફિક જામ છે. તમામ સ્થાનિકો છે, તમામ જે રાહદારી છે એમને આવવા જવા માટે તકલીફ પડી રહી છે અને અધિકારી અને કોન્ટ્રાક્ટરની જે કામગીરી છે એના પર હવે સવાલ ઉભા થયા છે. આ સવાલ એટલા માટે ઉભા થયા છે દર્શક મિત્રો, કેમ કે લાખો લાખો કરોડો રૂપિયા રોડ બનાવવામાં આવે છે અને એ રોડ અત્યારે બેસી ગયો છે. આ સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું કે હમણાં એક દિવસ પહેલા જ અહીંયા આગળ ભૂવો પડી ગયો હતો, એ ભૂવો પૂરવામાં આવ્યો, એના પછી એને રોડ ડામરથી બનાવવામાં આવી અને ત્યારબાદ આ રોડ ફરી ગોરવા આઈટીઆઈ ખાતે આ ચાર રસ્તા છે ત્યાં આગળ આ Vadodara મહાનગર સેવા સદનના અધિકારી અને એ અધિકારી અને સાથે સાથે જે કોન્ટ્રાક્ટર છે અને એ કોન્ટ્રાક્ટરના કારણે જ આવી દુર્ઘટનાઓ થાય છે, અકસ્માતની ઘટનાઓ બને છે.
કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતી. ફક્ત એકબીજાને સાચવવાનું કામ અત્યારે થઈ રહ્યું છે. મારો સવાલ અત્યારે છે, દર્શક મિત્રો, આપ પણ જોડાયા હશો લાઈવમાં, ઘણા લોકો લાઈવમાં જોડાયા છે, આપ પણ સવાલ કરો કે આવા કોન્ટ્રાક્ટરોને આવા કોન્ટ્રાક્ટ આપવા જોઈએ કે નહીં આપવા જોઈએ? આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ કે જે એક જ દિવસ પહેલા અહીં આગળ રોડ બનાવવામાં આવ્યું છે અને એ આજે ડમ્પર છે, હવે જેસીબીના મદદથી એ ડમ્પરને બહાર કાઢવાની પ્રયત્ન ચાલી રહ્યા છે. છેલ્લા કલાકની ઉપર અત્યાર સુધી આ ડમ્પર નથી નીકળી રહ્યો, કેમ કે આનો વિકાસ જે થયો છે ને એ બહુ મજબૂત વિકાસ થયો છે અને આ વિકાસ અધિકારીઓનું, કોન્ટ્રાક્ટરોનું, એના વિકાસનું આ જે કામ છે બહુ પરફેક્ટ થયો છે કે જે પાછળનો વ્હીલ છે ને એ બી અત્યારે કહી રહ્યો છે કે મને વિકાસમાંથી જેસીબી જે એને આગળ બેસી ગયો છે. આ જ રોડ હમણાં ગઈકાલે જ બનાવ્યું છે સાહેબ, અને આ રોડ અત્યારે બેસી ગયો છે. એટલે બરોબરનો જે વિકાસ અત્યારે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનું થઈ રહ્યો છે. અને જે ડમ્પર ચાલક કોણ છે ભાઈ? આવો સાહેબ, કેવું વિકાસમાં તમારી ગાડી ફસાઈ ગઈ છે, શું કહો છો?
કઈ નહીં, શું કરવાનું? વિકાસ જ નહીં બરાબર, વિકાસ જ નહીં બરાબર.
હા, એવું કેટલા કલાક થઈ થયું?
આ હા, કલાક થયો.
કલાક થઈ ગયું. હા, એટલે બરોબરનો વિકાસ થયો છે.
આ વિકાસ કઈ? આ વિકાસ થોડી છે.
હા, તો તમારી ગાડી તો ફસાઈ ગઈ ને સાહેબ?
ગાડી તો ફસાઈ જ ને.
હા, તો આ વિકાસમાં જ ફસાઈ ને, આ ખાડો વિકાસ કહેવાય સાહેબ. સાહેબ, અત્યારે આ જે ડમ્પરનો પાછળનો જે વ્હીલ છે ને એ અત્યારે એવું કહી રહ્યો છે કે મારો જબરજસ્ત વિકાસ થયો છે અને આ વિકાસ ક્યારે બહાર આવશે એ તો અત્યારે આપ જોઈ શકો છો, કેમ કે લોકો હેરાન પરેશાન થાય છે. કાકા, શું કહેશો? કાલે જ રોડ બનાવવાના બેસી ગયો.
હવે કહેવા જેવું કશું છે? કશું છે કહેવા જેવું? કશું રહ્યું જ નહીં તો કહેવાનું.
આ વિકાસ કેવું છે?
જોરદાર છે વિકાસ તો, જોરદાર છે.
હા, એવું?
હો, આ જોયું નહીં તમે?
હા, એવું કાલે જ રોડ બનાવ્યું છે.
તારે પછી યાર. હા,
કોનો એટલે અધિકારીને કોન્ટ્રાક્ટરનો વિકાસ થઈ રહ્યો છે.
કોઈનો વિશ્વાસ ના રખાય આ જમાનામાં, કેમ કે જાતે આપણે કરીએ એ જ ખરું, બાકી તો લે ભાગું જ છે બધું.
એવું રામ રાજ્ય પ્રજા
હા, રામ રાજ પ્રજા સુખી.
એવું જે રીતે આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, હવે આ ડમ્પર ફસાયો અને ડમ્પર પછી આ જેસીબી મશીનથી આ ડમ્પરને બહાર કાઢવા માટેનો પ્રયત્ન ચાલુ છે અને એવામાં ખરેખર દુઃખ થાય છે કે જે લાખો કરોડ રૂપિયા ખર્ચ કરીને આવા ભૂવા પૂરવામાં આવે, ડામરનો રોડ બનાવવામાં આવે અને ત્યારબાદ એક ડમ્પર ફસાઈ જાય. છેલ્લા 2 કલાક થઈ ગયા છે અને 2 કલાકથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે જે અધિકારી અને કોન્ટ્રાક્ટર દ્વારા જે વિકાસનો જે ભૂવો હતો એ ભૂવા પૂરવામાં આવ્યું, એના પછી ડામર લગાવવામાં આવ્યું. હવે સવાલ મારા મનમાં છે, સવાલ તમારા મનમાં પણ હશે, તો પ્લીઝ કમેન્ટના માધ્યમથી આપ કહેજો કે આવા અધિકારી અને કોન્ટ્રાક્ટરની સામે શું કાર્યવાહી કરવાની જરૂર છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, Spark Today News માટે.